આજનો દિવસ આપણે પસાર કરી રહ્યા છીએ, મરણ આપણી નજીકમાં આવ્યો છે. આવ્યો છે કે નથી આવ્યો? આપણે લખીએ કોઈ ગુજરી જાય ને કે એંસી વર્ષની ઉંમરે એ સ્વર્ગવાસ પામ્યા, પણ હકીકતમાં એંસી વર્ષની ઉંમરે સ્વર્ગવાસ નથી થતું. એક ઝાટકે કાંઈ એંસી વર્ષ નથી થતા. આ તો ટોટલ માર્યો છે જિંદગીનો, લાઈફનો ટોટલ માર્યો છે. રોજે રોજ આપણું મૃત્યુ ચાલુ છે, રોજે રોજ મૃત્યુ. કાલનો દિવસ ગયો એમાં આપણું મૃત્યુ થઈ ગયું, થઈ ગયું ને? હવે એ કાલનો દિવસ આપણે પકડવા કોશિશ કરીશું, કરોડ રૂપિયા આપીને, અબજ રૂપિયા આપીને પાછું વળશે? બસ ગયું એ ગયું. એ દિવસે, એ કાલના દિવસે આપણે મરી ગયા. આ બધું મરી ગયા, મરી ગયા, મરી ગયા, મરી ગયા, પછી છેલ્લે મરીએ ત્યારે ટોટલ મળે. સો વર્ષ, ઉંમર વર્ષ સો, ઉંમર વર્ષ સિત્તેર, ઉંમર વર્ષ સાઠ, આ ટોટલ છે લાઈફનો. બાકી એક ઝાટકે કોઈ મરતું નથી. ગળો હોય ને, ગળો માટીનો, આપણે છેલ્લો બિંદુ નાખીએ, છેલ્લો, આમ પહેલાં ટપકતું જ હોય પાણી એના પર, ટપકતું જ હોય, ટપકતું જ હોય, એ ગળો ભીનો થતો જ હોય, થતો જ હોય, થતો જ હોય. છેલ્લું ટીપું પડે એટલે આખો ગળો એકદમ પલળી જાય. છેલ્લા ટીપાથી નથી પલળ્યો, પણ એ પહેલાં એ ટપક સિંચાઈ ચાલુ હતી, એ ટપક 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 કરતાં કરતાં ભીંજાતો જ હતો, ભીંજાતો જ હતો. તે રીતે આપણું મરણ રોજ થાય છે, મરણ રોજ થાય છે, મરણ રોજ થાય છે. પછી છેલ્લો બિંદુ આવશે ત્યારે આપણા આપણા સમાચારોમાં લખાશે મૃત્યુ નોંધમાં કે ઉંમર વરસ. ન સમજાયું તમને? જ્યારે આ નોંધાય છે ઉંમર વરસ, ત્યારે ટોટલ નોંધાય છે, લાઈફનો ટોટલ નોંધાય છે. આપણે થોડા સમયમાં સાઠ વર્ષ થોડા પસાર કરીએ છીએ. આ સાઠ વર્ષ પસાર કરતાં કરતાં, સિત્તેર વર્ષ પસાર કરતાં કરતાં, સો વર્ષ પસાર કરતાં કરતાં સમય તો લાગે ને. એ સમય લાગતા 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 છેલ્લે એનું સર્વે થયું કે આ માણસ આટલી ઉંમરનો હતો. હજી નથી સમજાયું તમને? ન સમજાયું? ન સમજાયું?
ક્ષણ ક્ષણ ભયંકર.
હા, ક્ષણે ક્ષણે આપણું મરણ થાય છે. બોલો, આપણે કબૂલીએ કે ના કબૂલીએ, ક્ષણે ક્ષણે મરણ થાય છે. હમણાં જે ક્ષણો ગઈ, હમણાં જે ક્ષણો ગઈ ગઈ, હવે એ ક્ષણો પાછી આવવાની નથી. આપણે કહીએ કે આ ચોમાસાનો એક મહિનો પસાર થઈ ગયો, હવે પાછો લાવવો જ છે, તો આપણે દોરડા બોરડા બાંધીને એ મહિનાને ખેંચવા જઈએ તો શું પાછો આવશે? હવે એ ગયો ગયો બાપા, હવે પાછો કોઈ હિસાબે આવશે નહીં, ક્યારે નહીં આવે. જે જાય છે એ પાછું ક્યારે પણ આવતું નથી. એક વિચારક કહે છે, જીવન એક પંખીની જેમ, જીવન એક પંખીની જેમ ક્યારે ઉડી જાય, ક્યારે ઉડી જાય ખબર ન પડે. જીવન એક પંખીની જેમ ક્યારે ઉડી જાય ખબર ન પડે. જીવન કેવો છે? પંખી જેવો છે. ઘણા પંખીઓ છે ને સ્થિર ન રહે. પંચગીનીમાં એક પંખી જોયો, એકાદ ક્ષણ બેઠો હોય તરત જ ઉડી જાય. આપણે હજી લોકો હજી કંઈક ફોટા બોટા પાડવા માટે કોશિશ કરે ત્યાં તો એ ક્યાંનો ક્યાં પહોંચી જાય. તો આપણું જીવન છે કેવું છે? પંખી જેવું. અને બીજી વાત, સંધ્યા ટાઈમે પંખીઓ ભેગા થાય કોઈ પણ ઝાડ પર, આપે તો ઘણું જોયું હશે. સંધ્યા થાય એટલે ઘણા પક્ષીઓ ક્યાંથી આવે ક્યાંથી આવે ક્યાંથી આવે, બધા એક ઝાડ પર એકઠા થાય. જાત જાતના પંખીઓ રહેલા હોય. થોડી વાર માટે કિલકિલાટ થાય, કિલકિલાટ થાય, કિલકિલાટ થાય, પછી અમુક ટાઈમ થાય એટલે ઝાડ પરના જેટલા પંખીઓ છે બધા શાંત થઈ જાય. ખબર છે ને શાંતિલાલભાઈ? શાંત થઈ જાય એકદમ. પછી અવાજ ક્યારે આવે? બસ પછી સવારનો પોર થાય, પાછો કિલકિલાટ કરી અને પોતપોતાના રસ્તે પડી જાય. તો આ જગતમાં સૌનું આવું જ છે. એક ઝાડ પર આપણે બધા ભેગા થયા છીએ, કિલકિલાટ કરીશું થોડી વાર માટે, પાછા આરામ કરીશું, પાછા કિલકિલાટ કિલકિલાટ કરીને સૌ સૌ પોતપોતાના ઠેકાણે ચાલ્યા જશે. આ અગમ્ય તત્વ એટલો છે કે ગયા પછી ક્યારે પણ કોઈના સત્તાવાર સમાચાર મળ્યા નથી કે ગયા છીએ, કોઈ સત્તાવાર સમાચાર નથી. અફસોસ, અગમ્ય તત્વ રહેલો છે. આમ જોવા જઈએ ને તો આપણો જીવન જ અગોચર છે. આ તો અંદાજ કાઢી કાઢીને થોડી વાતો કરીએ, બાકી કાંઈ જ ખબર નથી. મારું જીવન છે, તમારું જીવન છે, થોડા સમય પછી શું થવાનું છે એ આપણી ખાતરીપૂર્વક કહી શકતા નથી. કહી શકીએ? કોઈ કહી નથી શકતા. હમણાં એ ખાતરીપૂર્વક કંઈક કહે છાતી ઠોકીને અને બહાર નીકળે તો એકદમ બેગડમ થઈ જાય. એટલે જીવન એક પંખીની જેમ ક્યારે ઉડી જાય ખબર ન પડે. મૃત્યુ મિત્રની જેમ ક્યારે બાહોમાં લઈ લે, મૃત્યુ મિત્રની જેમ ક્યારે બાહોમાં લઈ લે ખબર ન પડે. એટલે અર્ચનભાઈ, મેં ગઈકાલે વાત કરી હતી કે પંચગીની મળ્યા હતા ત્યારે આપણે કલ્પના ન કરી શકીએ, અને એમણે તો ચોમાસા માટે ગોઠવણ કરી હતી. જોકે એકાદ બે વખત અમે ના પણ પાડી કે હવે માપર ચોમાસું રદ કરી નાખો, બીમારી માટે નહીં, પણ ખબર નહીં અમને શું થયું. અને એક અમને લાલચ પણ હતી નાગપુર ચોમાસા માટે, વિનંતી થઈ ગઈ હતી. એટલે બે પાંચ વખત કીધું, અમરતભાઈને વાત કરી કે રદ કરો ને માપર, પણ ખબર નહીં અમુક લોકોની વાતો આમ રહી જતી હોય છે, તો વાત રહી જઈ. લેરચંદભાઈને બહુ ભાવના હતી ચાતુર્માસ માટે, ઘણી ઘણી એ વિચારણા પણ કરતા હતા. જોકે આ મૂલચંદભાઈ જે ગયા ને, એમના ઘરેથી એ કીધું કે મૂલચંદભાઈ તમારું ચોમાસું અહીંયા થવાનું છે, તો કેટલા એને ફોન કર્યા કે તમે લાભ લેવા આવજો હું પણ રહીશ, તમે લાભ લેવા આવજો હું પણ રહીશ, તમે લાભ લેવા આવજો હું પણ રહીશ. હવે એ ભાઈ પણ ચાલ્યા ગયા લાભ લીધા વિના. આ લેરચંદભાઈને પણ ઝંખના હતી, તમન્ના હતી, અને એકવીસ વર્ષ પછી કોઈ સાધુનું ચોમાસું થતું હોય એટલે સ્વાભાવિક છે કે કેટલાક લોકોને ભાવ હોય, હોંશ હોય કે આપણે કાંઈક નવું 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 કરીએ, પણ મનકી મન મેં રહ ગઈ. એ મનમાં શાયદ જ્યારે પ્રવેશ થયો હશે આપણો અહીંયા ચોમાસાનો, ત્યારે એમને ખટકો પણ મનમાં રહ્યો હશે કે મેં દબાણ કર્યું ચોમાસા માટે અને મારી જ ગેરહાજરી છે પ્રવેશમાં. તો લાગણી તો પહેલેથી જ લહેરચંદભાઈને બહુ જ હતી. મને ખ્યાલ છે જ્યારે હું મારા શ્રી સાથે ભણતો હતો ત્યારે લહેરચંદભાઈ ભણવા માટે જતા હતા કે આ બાળા કે લાયજા ખબર નહીં, એ મેં એમને જોયા જ છે. અને મારા ખ્યાલ પ્રમાણે લહેરચંદભાઈનો સ્વભાવ બહુ આમ સારો, કોઈની સાથે ઝઘડવું બગાડવું મારા ખ્યાલ પ્રમાણે પ્રકૃતિમાં ન હતું. અને હંમેશા કોઈની સાથે પણ વાતચીત કરતા હતા ત્યારે એકદમ ઠંડા કલેજે અને શાંતિથી વાત કરતા હતા. મહાજનમાં જેમ લક્ષ્મીચંદભાઈની ખોટ પડી તેમ મહાજનમાં મોટામાં મોટી ખોટ આ લહેરચંદભાઈની પણ પડી કે હંમેશા બધી ચીજોમાં એ સાથે રહેતા હતા. પછી સ્નાત્ર પૂજા રહેલી હોય કે કોઈ પણ ચોમાસાની પ્રવૃત્તિ રહેલી હોય, અગર ગામમાં કાંઈ પણ થતું હોય તો લહેરચંદભાઈ ગમે તેમ કરીને એમનો જે આખો ગ્રુપ છે એ ગ્રુપની સાથે જોડાઈ જતા હતા. હમણાં હમણાં એમણે નિવૃત્તિ પણ સારી લઈ લીધી હતી અને સમાજ માટે એ ભોગ પણ આપતા હતા અને એમને હોશ પણ રહેલી હતી કે ચાલો આપણે કંઈક કરીએ. પણ એક મને બહુ નવાઈ લાગે છે કે એમની ધાર્મિક પ્રકૃતિ બહુ વિકસેલી હતી. હરેક ચીજમાં ધાર્મિકતા એમના એમના જીવનમાં ડોકિયા કરતી હતી. આયંબિલ કરવાના, ગરમ પાણી પીવાના અને એકદમ પંક્ચ્યુઅલ રહી ગયા હતા. છેલ્લે છેલ્લે તો સમયમાં એટલા પંક્ચ્યુઅલ અને નિયમિત થઈ ગયા હતા અમારે ત્યાં શરૂ શરૂમાં પહેલાં પંચગીની આવ્યા ત્યારે એમને આંબિલ કરવાનું હતું, તો ત્યાં શાયદ કોઈ વ્યવસ્થા ન હતી, પણ અમારો રસોઈયો હતો, તો એમણે કીધું કે ગમે તે તમે થોડું બનાવી દેજો, મને ચાલશે, એકાદ ચીજ હશે તો પણ ચાલશે. જોકે આ રસોઈયાને પણ બહુ ભાવના કે આંબિલ કરવાનું હોય તો આપણે એકાદ ચીજ શું કામ બનાવીએ, વ્યવસ્થિત આંબિલ કરાવો. તો આ રીતે પહેલાં પણ એ પંચગીની આવ્યા હતા ત્યારે આંબિલ અહીંયા કર્યું હતું અમારી, અમે જ્યાં ઉતર્યા હતા ત્યાં. અને આમ પણ જોવા જઈએ તો મારા ખ્યાલ પ્રમાણે એ થાનકવાસી દેરાવાસી જેવું પણ મનમાં ક્યારે રાખ્યું ન હતું. હરેક ચીજમાં પૂજા પાઠ કરે, પૂજામાં પૂજનમાં બધી ચીજોમાં આગળ હોય, દયામાં દાનમાં તમામ ચીજોમાં આગળ હોય. પક્ષા પક્ષી જેવું એમના જીવનમાં જરા માત્ર ન હતું. તો આજે આપણને ખેડ તો પહેલેથી જ થાય છે પ્રવેશથી, પણ હવે એ લેચંદભાઈ આ ફાની દુનિયામાંથી બિલકુલ વિદાય લઈ લીધી. અત્યાર સુધી આપણે એમ સમજતા હતા કે છે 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 છે, પણ હવે તો એ નથી. હવે એમના સંસ્મરણો આપી આપણી સાથે છે. એમની પ્રકૃતિ જે સુંદર મજાની હતી એને આપણે મમરાવ્યા કરીએ, એનું સ્મરણ કર્યા કરીએ. તો અત્યારે આ અનિત્યની ભાવના વિશે મેં ચર્ચા કરી. આજે એ જ ટોપિક મેં એટલા માટે જ લીધો છે, કારણ કે આ વ્યક્તિ ગામ માટે પણ સુંદર હતા, સમાજ માટે સુંદર હતા, પરિવાર માટે પણ એકદમ સુંદર હતા, અમારા માટે પણ સુંદર હતા. ક્યારે પણ ક્યાંય પણ દર્શન કરવા માટે આવે તો એમ ન લાગે કે લેરચંદભાઈ બહારના છે, અમને અમારા જ લાગતા હતા. તો આજે એમના ગયાથી બધાને ખામી વર્તાય છે, ખામી જણાય છે, અનુભવાય છે. તો આજે આપણે બધા સાથે મળી કરી એમને શ્રદ્ધાંજલિ આપીએ. એમના ગુણ જેટલા ગાઈએ તેટલા ઓછા જ છે. મૃત્યુ મિત્ર બની જેમ ક્યારે બાહોમાં લઈ લે ખબર ન પડે. મૃત્યુ ક્યારે માણસને પોતાની બાહોમાં લઈ લે એની ક્યારે પણ કોઈને ખાતરી હોતી નથી. રોજ ઉઠીને નવું જીવન, રોજ ઉઠીને નવું જીવન, પણ જીવન સંધ્યા ક્યારે આવી જાય, પણ જીવન સંધ્યા ક્યારે આવી જાય એની ખબર ન પડે. રોજ આપણે ઉઠીએ છીએ, આમ જોવા જઈએ ને તો સવારના પોરમાં આપણે ઉઠીએ ને એટલે આપણું નવું જીવન ચાલુ થાય. પહેલાં પેલું જીવન ગયું, આપણી રાત્રિ પસાર થઈ ગઈ, બધું પસાર થઈ ગયું, એ જીવન પસાર થઈ ગયું પૂરું. સવારના ઉઠ્યા એટલે આપણો બર્થડે ચાલુ.
આમ જોવા જઈએ તો રોજે રોજ આપણો બર્થડે છે અને રોજે રોજ આપણો શું છે? હા, બર્થડેની સામે વિરોધ શું છે? હા હા, મૃત્યુ છે. રોજે રોજ ચાલુ જ છે, રોજે રોજ. હા હા, ભાવ મરણ. અને આમે પણ આપણી ક્ષણો તો પતી ગઈ, ક્ષણો પણ પતી ગઈ છે. હવે એ ક્ષણોને આપણે પકડીશું, એને બાંધી બાંધવા માટે કોશિશો કરીશું, બંધાવાની જ નથી, ગઈ એ ગઈ. સંપત કઈ ગઈ તે સાંપડે, ગળા વળે છે વાણ, ગત અવસર આવે નહીં, ગયા ના આવે પ્રાણ. સંપત ગઈ તે સાંપડે, પૈસા ચાલ્યા ગયા હોય તો પાછી શેર બજાર એકદમ ઉપર જ ઉછળે તો પાછા પૈસા આવી પણ શકે છે. સંપત ગઈ તે સાંપડે, ગયા વળે છે વાણ. જે સ્ટીમરો ગઈ હોય પરદેશમાં કાર્ય માટે, કમાવા માટે, ધંધા માટે, એ સ્ટીમરો પણ અમુક સમય પછી પાછી આવે છે. ગયા વળે છે વહાણ, ગત અવસર આવે નહીં. જે અવસર ગયો એ પાછો ક્યારે પણ આવતો નથી. અષાઢ મહિનો ગયો, હવે અષાઢ મહિનો આવશે, આવતી સાલે આવશે, ત્યારે કોણ કેટલા હાજર હશે અને કોણ કેટલા સ્વસ્થ હશે એની કાંઈ જ કોઈ માટે ગેરંટી નથી. હા, ગત અવસર આવે નહીં ને ગયા ના આવે પ્રાણ. એક વખત પ્રાણ ચાલ્યા જાય એટલે પાછા આવે? એ પ્રાણ જોવા આવે કે ઘરમાં બધું બરોબર છે ને બિસ્તરા પોટલાને? હા, કાંઈ પ્રાણ ક્યારે જોવા આવતા નથી. ગયા એ ગયા, હંસલો ઉડી ગયો, પતી ગયું કામ. પછી જે જ્યાં હોય ત્યાં. મેં હમણાં એક વાંચ વાત વાંચી ફરીદની, બહુ સરસ મજાના એ વિચારક હતા. કોઈક સારી કન્યા હતી, એના લગ્ન લેવાતા હતા, તો એ લગ્નમાં પસાર બસાર થયા હશે એટલે હાજરી આપી. એટલી રૂડી રૂપાળી સુંદર મજાની એક કન્યા હતી. અને થોડા વર્ષ નીકળી ગયા અને પાછા આવ્યા તો ખબર પડી કે એ કન્યા ગુજરી ગઈ છે અને એનો હમણાં જનાજો નીકળવાનો છે. તો ફરીદ કહે છે કે જેના લગ્નમાં મેં હાજરી આપી હતી, ધામધૂમ સાથે લગ્ન થયા હતા, એના જનાજાને મારે કાંધ આપવી પડી. એ તો ઠીક, પણ થોડા વર્ષ નીકળ્યા, કબ્રસ્તાનમાં કબર બની ગઈ, બધું થઈ ગયું. પણ થોડા વર્ષ પાછી હું કબ્રસ્તાનમાં આવ્યો ત્યારે એની ખોપરી પર જે કાણા હોય ને, આંખો, એટલી સરસ મજાની આંખો હતી એ કન્યાની જ્યારે લગ્ન થતા હતા ત્યારે. હવે આંખો આખી ખોપરી છે બહાર નીકળી આવી છે કબ્રસ્તાનમાંથી. ત્યારે પહેલાં જ્યારે આંખો હતી ત્યારે એમાં આંજણ આજવું હતું, ત્યારે પણ એકદમ સમજી સોચીને આંજણ અંજાતું હતું. આજે એ જ આંખો પર પક્ષીઓ માળા કરતા હતા.
એ ફરીદ લખે છે કે જુઓ આપણી લાઈફ કેવી છે, નશ્વર આપણી લાઈફ છે, અનિત્ય લાઈફ છે. એક બાજુ લગ્ન લેવાય, થોડો વરસ નીકળી જાય, જનાજો ઉપડે, કબ્રસ્તાનમાં એ દટાય, કબર બની જાય અને થોડા સમયમાં એ હાડ પિંજર થઈ જાય. અને પછી તો શું એના શરીરનું હાડ પિંજરનું થાય ભગવાન જાણે. આ આપણું શરીર છે, આ આપણી પરિસ્થિતિ છે. રોજ ઉઠીએ નવું જીવન, પણ જીવન સંધ્યા ક્યારે આવી જાય ખબર ન પડે. આ તારું આ મારું, એની હાયવોમાં જીવન ક્યારે હાથમાંથી સરી જાય ખબર ન પડે. આ તારું આ મારું, એની હાયવોમાં જીવન ક્યારે હાથમાંથી સરી જાય ખબર ન પડે. આપણે હમણાં રમત રમીએ છીએ, એ તો જો ને એ મૂજો, એ અસાંજા મહારાજ, એ આજા મહારાજ. ઘણી વખત સાધુ સંતો પણ શાકભાજીની જેમ વેચાઈ ગયા છે. એ અસાંજા મહારાજ કતરે મેં ગેણાયા અહીં આજા મહારાજ કે હા એ પાંજા મહારાજ નહીં. આ બધું મારું તારું મારું તારું ચાલ્યું ચાલ્યું ચાલ્યા કરે છે. એની હાયવોમાં જીવન ક્યારે હાથમાંથી સરકી જાય ખબર ન પડે. મેળ ન પડે મિત્રો અહીંના લોકો સાથે, મેળ ન પડે મિત્રો અહીંના લોકો સાથે. આપણો કારણ સંબંધો ક્યારે બદલાઈ જાય, આપણો કારણ સંબંધો ક્યારે બદલાઈ જાય અને તૂટી જાય ખબર ન પડે. આપણા જે સંબંધો રહેલા છે ક્યારે તૂટી જાય ખબર ન પડે, એવી આપણી લાઈફ રહેલી છે. અનિત્યાની શરીરાણી વૈભવો નહીં શાશ્વત, નિત્યમ સન્નિહિતો મૃત્યુ કર્તવ્યો ધર્મ સંચય. શું કરવાનું? અનિત્ય શરીર છે, વૈભવ અશાશ્વત રહેલા છે, મરણ રોજે રોજ નજીક આવી રહ્યો છે, તો તારાથી જેટલું બને તેટલું સારું કામ કર. મૃતમ શરીરમ મૃત સૂજ્ય કાષ્ટ લોષ્ટ ક્ષમમ ક્ષિતૌ વિમુખા બાંધવા યાંતિ ધર્મસ્તમ અનુગચ્છતિ. આપણે આપણા શરીરમાંથી પ્રાણ નીકળી જશે પછી લોકો શું કરશે? મૃતમ શરીરમ મૃત સૂજ્ય, મરેલા શરીરને, ડેડ બોડીને લોકો શું કરશે? મૃત સૃજ્ય વિસર્જન કાષ્ટ લોષ્ટ ક્ષમમ ક્ષિતૌ. કેવી રીતે આપણા શરીરનું વિસર્જન કરશે? ઢેફો આપણને આડો આવતો હોય તો ઢેફાને લઈને આપણે શું કરીએ? ઘા કરીએ. કોઈ લાકડો બાકડો કે કોઈક લોખંડ બોખંડ વચ્ચે આવે, આપણને અડચણ કરે તો એને પણ ઉઠાવી કરીને આપણે ફેંકીએ. કાષ્ટ લોષ્ટ ક્ષમમ ક્ષિતૌ. તો મરેલા માણસને પણ માણસો આવી રીતે જ કરે છે. વિમુખા બાંધવા યાંતિ, શમશાન સુધી કદાચ જશે લોકો. વિમુખા બાંધવા, પરિવાર, સ્વજનો, સજનો બધા શું કરશે? શમશાને રાખશે. હવે લોકો છે ને રાહ નથી જોતા, બળે ત્યાં સુધી ઊભા રહેવાનું એવું કાંઈ હવે છે નહીં. હવે તો શમશાનમાં માણસો ચા નાસ્તો પણ કરે, શમશાનમાં માણસો ગોળ ગપ્પા પણ હાંકે, ગોળ ગપ્પાએ ખાય. ગોળ ગપ્પા ખાતા છે રમીલાબેન? ગોળ ગપ્પા, હા, કેવા હોય ગોળ ગપ્પા?
તમે બે દિવસ પહેલા વાપર્યા હતા ગોળગપ્પા, હા, પાણીપુરી. આ બધું દુનિયામાં આવું જ છે. તો અત્યારે આપણે આપણા પ્રિય લોકપ્રિય સમાજના એક શિરમોર જેવા લહેરચંદભાઈને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ. એમનો આત્મા જ્યાં પણ વિરાજતો હોય ત્યાં આપણે સૌ સારી પ્રાર્થના કરી એમના આત્માની શાંતિ માટે.